તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા 2 સપ્તાહથી રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આ સમયગાળા દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા 1400 સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,000ની સપાટીએ આવી ગયા છે. રૂ બજારમાં થયેલ ઘટાડાની અસરથી કપાસના ભાવ પણ ઘટ્યા છે. હાલની સ્થિતિએ રૂપિયા 1250થી 1500ની સપાટીની વચ્ચે કપાસનો વેપાર થઈ રહ્યો છે. કપાસની આ સિઝન દેશના ખેડૂતો માટે અનેક રીતે પડકારજનક રહી છે. પ્રતિકૂળ હવામાનને કારણે ઉત્પાદન ઓછું મળ્યું અને બીજી તરફ વૈશ્વિક પરિબળોની અસરથી ભાવ પણ નીચા રહ્યા છે. હાલની સ્થિતિએ દેશમાં અંદાજે 150 લાખ ગાંસડી રૂની આવક થઈ છે, જેમાંથી 40% આસપાસ એટલે કે 60 લાખ ગાંસડીથી વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.